તો મારું હારું ખેતરમાં ઓટો મારવા જવું પડશે. ઘણા દાડા નહીં ખેતરમાં હું તો જો નહીં. અને આ રાયનું વાજે હું આવ્યું છે, ચેક કરવા જઈએ વાજે હું થયું છે કે નહીં થયું, ચેક કરવું પડશે. અને જો વન ભગવાન કરે અને જો હારો મેળ પડી જાય તો અમે તો લાયું આમ તો સારું પાછું છે. અને જો હારો મેળ પડી જાય ને કુદરત તો એક ઓછી ગાડી છોડાવું અને મારા આજુના છોકરાના વીરો મેં જઉં અને મારી એવી એન્ટ્રી પાડું ને પછી તો મારે એવો મારો તો વચ પડી જાય ને પછી તો કોઈને મારે અહીંયા મારી આગળ તો કોઈ કશું ના કોઈનું આવે કયો. અને હું તો આજુના છોકરાના વિવાહમાં તો જાઉં એટલે મારે તો એન્ટ્રી તો પડવી જ જોઈએ ને, નકર એમાં પછી ના એન્ટ્રી પડે તો મને કંઈ હોય છે નહીં. હવે આગળ નહીં હું પેક રચકો બચકો પહોંચે બંને ખોજો નહીં ને જોવો પડશે. એટલે હવે જવું જ પડશે. અજમો અજમો સારો હે ઓન તો ખેતીમાં તો સારું બધું ઘણું બધું સારું થયું. અજમો હજુ તો વાર લાગી. અને આ ફૂલ જોને, ફૂલ તો એવા આવ્યા હે એવા આવ્યા હે ને કે મારે તો કોઈ વાત થાય એમ નહીં કયો. એક ફૂલ જોઉં ને બીજું ફૂલ આવી જાય, એક આવે ને બીજું આવી જાય, ને એવું અજમો થવાનો હે ને મન તો મને તો બહુ પૈસે પૈસા આવવાના હે. પણ મારા છોકરા શું એક ધંધામાં ધ્યાન હાલતા નહીં, શું કરવાનું? અને આ તો હવે ને શું કરવું કહો, કોઈને કહેવાનું એવું નહીં. છોકરાને વહુના થઈ ગયા ને લડકો તો વધતો નહીં, ચેન તો મેં ખાતર એટલું નાખ્યું, દવા એને સોચી ને એ આ રાત ગયો તો હવે વાજે હોય છે. છોકરાને કહી ગયો તો કે હવે આને વાંચી નાખજો તોય બધું બન્યું. રાજ ગયો હવે વાંચીને થોડો ધોકાઈ બોકાઈને જો છોકરા ઘરે જઈને કહું જો શીરો બનાવીને આલે મને તો હું થોડો ખાતો ખાઉં અને ત્યાં તો મજા થઉં ને મારે એમ થોડોક લોહી છે ને નહીં. પણ છોકરા કશું મને ત્યાં ખવડાવે એમ નહીં લે. આ ઘણું બધું કંઈ આલું છોકરાને, પણ એ છોકરાને કશું પડી નહીં.
હવે શું કરવાનું કયો? અને બધા બીચે વાયા હે, ઘણા બધા બીચ વાયા, પણ લોહી ચડાવવા વાયા હે, પણ છોકરા લોહી ચડવા જેમ લાગતા નહીં મને તો. કારણ કે બીચ મેં તો જબરજસ્ત બીચ વાયા હે, પણ કોઈ છોકરા બીચને લોહી ચડવા જતા નહીં. શું કર્યું? હા, તારે હવે આવ્યો હું ભેગા ભેગો છો. આ સ્ટીલને બેન કેવો છો, થોડો ખોદી નાખું ને ને હા ખોદવો પડશે. હા, હવે થાચો હું તો લે. આ બેહવા દે મને છાનો મને. અરે ત્યાં બેહું. આ પાઇપને પાઇપ તો નાખી દીધી હે. પાઇપ મેલે એવા મેલ દેવા દે ને મને તો. હા, બે હવાનું હોતું નહીં. હા, અહીંયા નાખી મેલે હે. હવે તો એ કોઈ પડી નહીં અને કોઈ કશું કરતું નહીં. પછી.